નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વૈદિક ધર્મ ચેનલ પર. દિકરીની માતા આ ઉપાય કરે તો દીકરી દરેક રીતે સુખી થાય છે. મિત્રો, દરેક માતા પિતાને તેમના સંતાનની ચિંતા હોય છે. ખાસ કરીને માતાઓને દીકરીની ચિંતા ખૂબ હોય છે. જ્યોતિષશાસ્ત્રના આ ત્રણ ઉપાય કરવાથી દીકરીના જીવનમાં સુખ આવશે, દીકરી એના જીવનમાં સુખી થશે. આ ત્રણ ઉપાય એમના માટે ખૂબ જ લાભદાયી બની રહેશે. મિત્રો, તમે જો વૈદિક ધર્મ ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો વૈદિક ધર્મ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઇક કરો અને દીકરીના સારા ભવિષ્ય માટે કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો. આવો વિડીયોની શરૂઆત કરીએ. પહેલો ઉપાય છે, સોમવારના દિવસે ગાયના દૂધમાં કાળા તલ પધરાવી શિવજી ઉપર અભિષેક કરવો. તમે જ્યારે શિવ મંદિરે જાઓ ત્યારે સૌ પ્રથમ ભગવાન શિવના દર્શન કરવા. ત્યાર પછી તમે જ્યારે શિવ પૂજા કરવા બેસો ત્યારે હાથમાં જલ લઈ અને સંકલ્પ કરવો કે હે શિવજી, હું મારી દીકરીના સારા ભવિષ્ય માટે આ પૂજા કરું છું. એ જલ શિવજી પાસે ચડાવવું. ત્યાર પછી કાળા તલ પધરાવેલ દૂધથી ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા શિવ અભિષેક કરવો. શિવ અભિષેક કર્યા પછી ફરીથી દીકરીના સારા ભવિષ્ય માટે શિવજીની પ્રાર્થના કરવી. બીજો ઉપાય છે, બુધવારના દિવસે સાંજના સમયે ગણપતિ દાદા પાસે દીવો પ્રગટાવી કંકુ ચોખાથી પૂજા કરવી. ત્યાર પછી ગણેશ દાદાની પ્રાર્થના કરવી કે હે ગજાનન ગણપતિ દાદા, મારી દીકરીના જીવનમાં આવતા બધા જ સંકટો નાશ કરજો, એના જીવનમાં એ સુખી થાય એવી કૃપા કરજો. ત્યાર પછી સંકટનાશક ગણેશ સ્તોત્રનો પાઠ કરવો. ત્રીજો ઉપાય છે, ગુરુવારના દિવસે પીળા પુષ્પથી લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવી. તમારા ઘર નજીક જો લક્ષ્મીનારાયણનું મંદિર હોય તો ગુરુવારે સાંજે ત્યાં ભગવાનની પૂજા કરવા જવું. જો નજીકમાં મંદિર ન હોય તો ઘરમાં લક્ષ્મીનારાયણની મૂર્તિ પીળા પુષ્પથી પૂજા કરવી અને દીકરીના સારા ભવિષ્ય માટે લક્ષ્મીનારાયણ ભગવાનની પ્રાર્થના કરવી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.